સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીભાઈ સુમને મહારાણા સાંગા વિશે કરેલી કથિત વિવાદાસ્પદ ટિપ્પણીના વિરોધમાં ક્ષત્રિય કરણી સેનાએ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું. આ સાથે જ ક્ષત્રિય કરણી સેનાના કાર્યકર્તાઓ દ્વારા રામજીલાલ સુમનનું પૂતળું દહન પણ કરવામાં આવ્યું છે. સાંસદ તેમના કથિત નિવેદન બદલ માફી માંગે તેવી માંગ પણ કરવામાં આવી છે.
તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ એવા લાલજીલાલ રામજીલાલ સુમનજી દ્વારા જે રીતના રાણા સાંગા અમારા મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે લોકસભામાં, એ નિંદનીય છે અને એ માફી માગે, માફી નહીં માગે તો કરણીય ક્ષત્રિય કરણી સેના પરિવાર એને એની ભાષામાં જવાબ આપશે. અને લોકસભામાં જ્યારે ક્ષત્રિય સમાજ ક્ષત્રિયોને ચૂંટાઈને મોકલતા હોય સાંસદ બનાવીને, તો આ તમામ ભારતના સાંસદો શું કરવા બેઠા છે એ બી અમે જાણવા માગીએ છીએ. અને અત્યારે તમામ ક્ષત્રિયો દ્વારા આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં